જંબુસરના વેડચ કુમાર શાળા ખાતે 15મી ઓગસ્ટ નિમિત્તે ઉજવણી કરી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. 15મી ઓગસ્ટ 2024ની ઉજવણી કાર્યક્રમમાં વેડચ કુમાર શાળાના ગ્રાઉન્ડમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. વંદે માતરમ ગીત, ધ્વજવંદન, સલામી, સૂત્રોચ્ચાર, ઝંડા ગીત જેવા રાષ્ટ્રગાન સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ નવી વસાહત વેડચ માજી સરપંચ શ્રી રણજીતસિંહ ફૂલસિંહ જાદવ તરફથી ગત શૈક્ષણિક વર્ષમાં પ્રથમ નંબર મેળવનાર બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સહયોગ સ્ટેશનરીના વિશાલભાઈ અને અમિતભાઈ તરફથી નવી વસાહત બાલવાટિકાથી લઈને ધોરણ 5 સુધીના તેજસ્વી તેજસ્વી બાળકો, કન્યા શાળા વેડચ, કુમાર શાળા વેડચ, બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીના તેજસ્વી બાળકોને અને કુમાર શાળામાં સેવા આપતા શિક્ષક જાદવ નીરવકુમાર, કમલેશભાઈ જાદવ, વિદ્યાબેન છત્રસિંહનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. નવયુગ વિદ્યાલયના ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં પ્રથમ ત્રણ ક્રમે આવનાર વિદ્યાર્થીઓનું ગ્રામ પંચાયત તરફથી પ્રોત્સાહિત ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેમાં પરમાર શ્વેતાબેન ભાવેશભાઈ, ગોહિલ તરુણભાઈ ભૈલાલભાઈ, જાદવ આયુષકુમાર અરવિંદભાઈનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આભાર વિધિ શીતલબેન પરમારે, આચાર્ય શ્રી નવયુગ વિદ્યાલય બિપિનચંદ્ર જે મસરિયા, નવી વિદ્યાલય વેડચ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ બાળકોને દાન આપવામાં આવ્યું હતું. નજીર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
ખૂબ સરસ.
78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી નિમિત્તે અત્રે ઉપસ્થિત વેડચ ગામમાંથી પધારેલ મહાનુભાવો, અમનપુર ગામમાંથી પધારેલ સમીરભાઈ પટેલ, તમામ શાળાના આચાર્યશ્રીઓ, તમામ શાળાના શિક્ષક સાહેબો, પોલીસ સ્ટેશનમાંથી પધારેલ પોલીસગણ, વેડચ તમામ શાળાના અમારા બાળકો અને સ્ટેજ પર પધારેલ અમારા પંચાયતના સભ્યશ્રીઓ. વેડચ ગામે આજે 78મો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે ભારતને આઝાદી મળે 78 વર્ષ પૂરા થયા છે.